સંજેલી સંતરામપુર રોડ પર વોટર વર્કસની જમીન પર રસ્તો નાળું બનાવી દબાણ કરતા TDOની લેખિત રજૂઆત. સંજેલી પંચાયતની પરવાનગી લીધા વગર ભૂમાફિયા દ્વારા દબાણ કરી નાળું રસ્તો બનાવી દીધો. સર્વે નંબર 6ની ખરાબાવાળી જમીનમાં માપણીની ફી ભરાવવા અરજદારોનો સરપંચને ઘેરધામો. સંજેલીના ગ્રામ પંચાયતના તલાટી મહિડા અને સરપંચ દ્વારા ભૂમાફિયા સાથે મિલીભગત કરી સરકારી ખરાબાની જમીન પર નાળું અને રસ્તો બનાવી પંચાયત તંત્રએ મોટા પાયે ખાજગી કરી અને હોય તેમ સંજેલી નગરમાં ચારેકોર ચર્ચાએ જોર પકડ્યું. સંજેલી સંતરામપુર રોડ પર વોટર વર્ક્સની જમીન પર રસ્તો બનાવી નાળું નાખી દબાણ કરતા સાજિદભાઈ રજાકભાઈ ચામડિયા દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારીને સર્વે નંબર 6 વાળી ગ્રામ પંચાયતના ખરાબાની જમીનની માપણી કરી હદ નિશાન મારી દબાણ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવતા દબાણકર્તાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સંજેલી ગ્રામ પંચાયતની સંતરામપુર રોડ પર આવેલી વોટર વર્કર્સની 8 ગુંઠાવા સર્વે નંબર 6 વાળી જમીન પર ભૂમાફિયા પ્રિન્સકુમાર જગદીશચંદ્ર વાઘરેચા દ્વારા રોડ અને નાળું બનાવી દેતા માપણી કરી હદ નિશાની મારી દબાણ દૂર કરવા તાલુકા વિકાસ અધિકારીની લેખિત રજૂઆત કરતા ચકચાર મચી જવા પામી. પંચાયત તંત્રની મિલીભગત હોય તે મંજૂરી વિના જ તાળું નાખી રસ્તો બનાવી દેવામાં આવ્યો, છતાં પંચાયત તંત્રએ કોઈપણ જાતની નોટિસ કે કાર્યવાહી ન કરતા પંચાયતની મિલીભગત હોય તેમ દબાણ કરતા સાથે મળી ખાયકીનો ખેલ ખેલાયો હોવાનું લોકનું મુખે ચર્ચાઈ રહ્યું છે. Kapil Baraiya, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.